પૂરી ખવાતી નથી તોય ખાઈશ.
10:30 ને 5 થઈ ગઈ છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર.
જો મમ્મી છે ને ભગવાનને વાઘા બદલાવે છે.
ભગવાનની રીત ઉતારી છે એટલે ભગવાનને વાઘા પહેરાવવા પડે ને.
હા, જો આ અમારો સ્ટોક છે બધોય. આ સ્ટોકની રીલ્સ ઉતારવા આવવાના છે ઓલા સાવલિયા ભાઈ બેન છે ને ઈ. હવે જોઈએ કેટલીક વાર લાગે છે ને શું થાય છે બધુંય, તે તૈયારી કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ દિયાબેન. જો ચેષ્ટાબેન સ્કૂલેથી ટ્યુશનથી આવીને ફોન લઈને બેસી ગયા છે કા. અને જો હવે અમે બધી તૈયારી ને એવું બધું કરીએ, પેકિંગ ને.
મોટા રાખવા દે તો આંગળી.
જો 12:30 થઈ ગયા છે અને રીલ્સ ઉતારવા વાળા ભાઈ રીલ્સ ઉતારી ગયા છે. હજી બધું પેકિંગ બાકી છે, પણ જો મમ્મીએ રસોઈ બનાવી અને હવે મમ્મી થાળ તૈયાર કરે છે ભગવાન માટે. દૂધી દાળનું શાક, દાળ અને આમાં ભાત અને રોટલી અને જો છાશ.
હા,
હા, છાશનો ગ્લાસ સંભાવો ને.
હા, છાશનો ગ્લાસ એ હોય, છાશ ઉપર છે, એક વાટકી ઉપર ભગવાનનું શાક કરવાનું.
જો અને અહીંયા ભાભી રોટલી બનાવે છે. છાશની પવાલે આ બાજુ છે. લ્યો અંબે ને ભગવાનને થાળ ધરાઈ જાય. અને જો સુજલ અહીંયા ફોન જોવે છે. જો 5:45 વાગ્યા છે. ચેષ્ટાબેનને સ્કૂલેથી લઈને આવી ગયા અને આજ છે ગોરમાનો છેલ્લો દિવસ.
હા,
એટલે ગોર પૂંજવાની છે.
હા, જો બધું તૈયાર કર્યું છે.
હા,
બા જાય છે હવે
શાકભાજી લેવા. હા.
હા, તમે પૂંજાઓ, હું શાક લઈ આવું.
હા, ને જો અહીંયા જુવારા જળની લોટી ભરી છે.
આ બધું લીધું છે.
પૂંજાપો ને એવું બધું તૈયાર કર્યું છે અમે, ફ્રૂટ ને. અને ચેષ્ટાબેન અહીંયા તૈયાર થઈ છે, લિપસ્ટિક કરતી હતી. હાલો ચેષ્ટા, હાલો હવે બોર પૂંજી આવીએ અમે.
ઓમ શ્રી મહાગણાધિપતયે નમઃ. દેવતાભ્યો નમઃ, ગુરુદેવેભ્યો નમઃ, સદ્ગુરુભ્યો નમઃ. માતૃપિતૃ ચરણ કમલેભ્યો નમઃ. સર્વેભ્ય દેવેભ્યો નમઃ. સર્વેભ્ય બ્રાહ્મણેભ્યો નમઃ. નિર્વિઘ્ન.
તો જો સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. જો આજ કઈ વરસાદ આવતો નથી. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય કાળિયાના ઠાકર.
જો હવે કામ કરીને ફ્રી થઈને બેઠા છે મમ્મી.
હા, હવે ફરી થઈને બેઠા છે.
કુકર મૂકી દીધું છે.
કુકર મૂકી દીધું છે. હું બનાવું રસોઈ બે દવા ખરા લોટ કટિંગ કરવા.
હા હા, જય શ્રી કૃષ્ણ દયાબેન.
જય શ્રી કૃષ્ણ. હા, છે તડકો.
હા, તડકો છે. હવે જોઈ કઈ પછી વાદળા ચડે છે, કઈ નક્કી નહીં, છાટા બાટા આવે તે.
એટલે કાંઈ જો, હા,
હા હા, આવે નોય આવે, બે વાત છે.
નો આવે કાંઈ નીચે થોડું.
હા,
પછી આ લાડવાનું દળાવ્યું, કાલ બનાવવા લાડવા.
ચણાનો લોટ દળાવ્યો છે.
ઘી લેવાય,
હા હો, ચણા.
રોજ ન થાય.
હા, ને અહીંયા જો દાળની કુકરની સીટી થવા માંડી છે અને અહીંયા ભાત પણ મૂકી દીધા છે, બફાવા માંડ્યા છે ભાત.
ધીમો કરી દે, ગેસ પીએ ને આવડા ટાઈમ ધીમો કરી દે.
બપોરની રસોઈ બની ગઈ છે અને જમવા બેસી ગયા છીએ અમે.
હલો બધા જમવા.
હા,
જો રસોઈમાં છે ગુવારનું શાક છે, ગુવાની સબ્જી છે, સબ્જી બોલતા શીખવાનું.
ગુવારનું શાક છે.
ગુવાની સબ્જી છે, આ લસણની સબ્જી હાજે બનાવી.
હા હા, અમે કાલ બનાવી હતી લસણની સબ્જી.
આ લસણનું શાક બનાવ્યું છે, દાળ છે, ભાત છે, છાશ છે, રોટલી છે.
દાળ ભાત, છાશ.
અને આજે અમારે ટિફિન ભરવાનું છે.
હા, ટિફિન ભરવાનું છે. જમીન પછી ટિફિન ભરવાનું છે.
હા, પેલા મોજથી જમી લઈએ, પછી ટિફિન ભરીએ.
હા,
હાલો બધા જમવા.
હાલો બસ. હા,
નિરાતે બધા એ લોકો નિરાતે 1 વાગે 1:30 વાગે જમવાનું.
હા,
જ્યુસ.
એ બધું એનો ઓર્ડર હતું તે લઈ જવાનું હતું. જોતું તેટલું એટલું ગણીને લઈ ગયા. બીજું આઈને ગણું, હું વહી ગઈ ડાયરેક્ટ દુકાને.
જો હવે સાંજની રસોઈ બનવા માંડી છે ને બનાવવાનું સાંજે આપણે શું ખાવાનું છે? નથી ખબર? તો તને નથી ખાવું ને?
ભેળ બનાવવાની છે, ભેળ.
એને ખબર જ છે. જો અમારે આજે બનાવવાની છે ભેળ. તો હવે હા, તૈયાર.
જો આ બધું તૈયાર કર્યું છે.
જો મમ્મી કાંદા કટિંગ કરે છે.
આ મમ્મી કાંદા કટિંગ કરે છે. આ સેવ છે, આ મમરા
અહીંયા ભાભીએ બટેકા ફોલ્યા છે.
પડી ગયેલું છે.
હા, ભલે ભલે. લીચી બિયા હોય, લીચી ખાસ તો બિયા ન હોય.
લીચી છે.
હા,
લીચી નથી.
તો
તો સારું. તું કે
કેવી છે?
જો આમાં આંબલીનો રગડો છે,
હાલે, હા, કેવી સોરી.
આમાં છે.
આમાં મગ છે, આમાં ચણા છે ને આમાં ચેવડો છે મમરાનો ને ધાણા ને ચવાણું ને સેવ ને હવે પછી હા
જમાવટ છે. આવજો બધા ભેળ ખાવા.
ભેળ ખાવા. હા, હજી તો બનશે.
ભેળ બનાવીશું તો એ બતાવીશું.
હા, આમલીની ચટણી. જો હવે આપણે ભેળ ભેળવી છે તો આ મમરાનો ચેવડો પેલા કાથરોટમાં મમરાનો ચેવડો લઈ લઈને એટલો બનાવ કે નાખું?
ભેળવાળાને ખબર હોય, ભેળવાળા કારીગરને ખબર હોય.
ભેળ વાળાને ના ખબર હોય, બધા એના ખાવા પ્રમાણે હોય ને.
કેટલી કેટલી પાઈ
હા. તો આટલી પેલા બનાવીએ, પછી છે ને પાછી જરૂર પડે.
એટલી ચેષ્ટા એકલી ખાઈ જાય.
<laughs>
એક ભાઈ ખાય તો
બે ભાઈ બેન થાવ તો નહીં પૂરું થાય કા?
એમ ભાઈ નહીં ખાય, એમ ભાઈ પેલા
જો હવે તીખું ચવાણું થોડુંક નાખશું.
દુકાને છે ખરી.
હા, ક્રિસ દુકાને છે. હવે છે ને પાણીપુરીનો પૂરીનો ભૂકો નાખશું થોડો.
ચાલુ હોય તો બોલતો ન હા, તો જ મજા આવે.
પૂરીને આમ ભૂકો કરી
તારી હાથ છે.
તું પાણીપુરી ખાઈ જાય ભાઈ, તાર પાણીપુરી ખાવી એ લઈ ગયો ને પેલા બટેકા મસાલો.
ભૂકો કરીને નાખો. આ શું છે? ચવાણા સિંગનો દાણો
નથી દેખાતું.
નહીં, પ્રકાશ સામો આવે ને એટલે બહુ ન દેખાય, પછી બહુ જાજી થઈ જાય ને.
એટલું નાખી દે.
નાખજો. આમ બહુ નથી ધારે ગયું. હવે તો નાખશું
પપ્પા નાખશે ને કાંદા વાળા પપ્પા કાઢી
હા
કાંદા.
નકર છેલ્લે નાખ.
હવે નાખશું ટમેટા.
આ ક્યાંની ફેમસ છે?
ઘરની ઘરની ફેમસ
લ્યો.
બાફેલા બટેકા. હવે નાખશું મગ, બાફેલા મગ.
મગમાં આજ કાળા પડી ગયા છે.
મગ આમ થાય હવે જૂના થઈ ગયા ને બફાય એટલે લાલ જ થઈ જાય.
હવે ચણા. હવે છે ને હાથેથી ભેળવાનું છે.
બધું કેવું પડે નહીં.
ચાટ મસાલો થોડોક ઉમેરશું.
ઠીક, બીજું કઈ?
ગ્રીન ચટણી.
પેલા વચ્ચે આવી જાય.
ઓલી તગારી લઈ લીધી હોય આવે નહીં. જેઠાણી ભેળ બનાવે છે મરચીની.
આ સુઝલ કેદુનો ભેળનું વેન કરતો હતો.
એટલે આ દેરાણી જેઠાણી ભેળ બનાવે.
સાચી હકીકત તો એ છે કે મમરાન જેવડો હવાય જાય ને પેલા પતાઈ દેવો.
પણ આ સુઝલ રોતો હતો ને તે કીધું ભેળ બનાવી નાખી ને.
ખાય ખાય મેં કીધું છોકરાઓ
કઈ એને આખી રાતનું જાગરણ કરવું છે આજ. ક્યારની મને પૂછ.
હવે ભેળ ખાવાનો મસ્તીનો પ્રોગ્રામ કરી નાખીએ એટલે ખાઈ લઈશું ભેળ. લાવો ઓલી બાજુ ચમચી.
મીઠું પાણી, તીખું પાણી.
આપણે આ મીઠું પાણી નાખ્યું.
મીઠું છે.
પછી સેવ લાવો, સેવ.
આપો સેવ.
લઈ આવું છે.
હવે પછી આપણે સેવ. હવે છે ને આપણે મંડીએ ખાવા. મસ્તીની બની ગઈ ભેળ. આવી જાઓ બધા ભેળ ખાવા. જો કેવી લાગે,
નાખી દો કે નાખવું એટલે.
એક નંબર ભેળ.
હા, ઈ જો હાલો બધા ભેળ ખાવા. જો ચેષ્ટા તો પાણીપુરી ખાય છે, એને ભેળ નથી ખાવી.
ઊંધા લોકોનું ઊંધું કામ. હું ક્યાં ભેળ ખાઉં છું?
મસ્ત બની હો. એક નંબર બની.
બેસી
પૂરી ખવાતી નથી તોય ખાઈશ. 5 દી નથી ખાધું ને બધું વસૂલ કરે.
એ આ પાણીપુરી ઓલું મંચુરિયન નું તો કીધું નહીં હોત. એ કે આ જાગરણ છે જ્યાં પાર્વતીનું જ શેરીમાં બધી છોકરી મંચુરિયન ખાવા જવાય.
જાજે આપણે તમ તારે.
આને કોણ મંચુરિયન ખાવા લઈ જાય?
પાછું ગમે નહીં કઈ.
ભલે તો હોય જાય, જો ન જાવું હોય તો.
તો તારી ઈચ્છા, જવું હોય તો.
હા
બાટી તરત જાય પાછું.
તારી ઈચ્છા હોય તો જવાનું, ન ઈચ્છા હોય તો કાંઈ નહીં તમ તારે.
હા, તે ન જાવ તે કાંઈ નહીં, જાવ.
હા, તે વાંધો નહીં.
નો ખવાય એવું હેલ્ધી ખવાય.
મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.